લે આમ નહીં જોવાનું.
અલે આ ભડા એક વાત કહું તને, પણ તું ભડા જેવો નહીં.
હમ ના કહું લે શું?
સમજો શું આવી રહ્યું?
હા, એ ખજાનાનું લોકેશન જીમીન ગોતી હતી એના.
એટલે ભડા એક એફમાં હતું. બરોબર લઈને ફોન કરવું આપણે ગોતવા જઈએ.
અરે પણ આ સાચું હશે કે ખોટું?
ઈ તો રામ જાણ. હાલો એટલે
હા બોલ. ખેતર.
આ કામ પડ્યું તારું એમ.
શું કે બોલ?
એક વાત કહું મેં, આમ તો જશું
અરે આ તો ગજેલું લોકેશન.
હાલ. મેં એક દી હેણો ગોતવા જવું હો.
હેણો હેણો,
જશું એમાં સાચું હશે ને?
હેણો હેણો ઓ હેણો.
સાચું જ છે.
પણ લોકેશન તો કોણ ઇનકો જવાનું?
આમ
અંકલ અંકલ અંકલ
ટાઈમ ચડી ગયો હવે, ટાઈમ ચડી ગયો.
બંધ જવાનું હોય હેણો.
બંધ કરે લે ભલા, આમ જવાનું ફટાફટ હેડો, નકર ચોક બીજો એને લોકેશન મળી જશે ને તો હીરો લઈ જશે.
અરે હેણો આમ ઓલા કીધું બેહી ઘડી હેણો
આ જી ઝાડ આવે ઈ કણ બેહવી આપણે.
કઈ જોઈ હાલ
કઈ જોઈ હમું.
આ આ જોડે જ છે આપણી. આ ચા આર્યું આર્યું આર્યું.
આઈ જો હા
હેણો, આ ઘડીક બેહીને હવે શાંતિ ઘડીક પોરો ખાઈ.
જોઈ લઈ હરખું હરખું જોઈએ લઈ. બેહો બેહો.
બેહો. કાંટા વાગા કશી કાંટા ના હોય.
આ થાક્યો હું તો પણ નહીં, આખું નું નાખી દે હું.
તમે દારૂ પીવો લે દારૂ.
આપણા લોકેશન જો ને,
લોકેશન જો લે આપડા.
આમ પેલા સીધું જવાનું હોય, પછી આમ વળવાનું અને પછી ઈકણ જ આવે.
જો ઓલી લેબડી રહી ને અહીંયા જવાનું.
ઈ એટલામાં જ લાગે, ઈ લેમડી જ લાગે મને તો, ઈ જ લાગે.
ના ના આમ હશે.
આમ હશે લે, ઇનકો નહીં, આમ લોકેશન દેખાડા ને આમાં. આ જો તો, આ જો તો,
હોવા જો આ કો દેખાડા.
લે હું હેણો હેણો હેણો.
આમ તો દેખાડે.
હેડો હેડો હેડો, પણ મોડું ના કરશો, ઘરે હજુ બહાર.
હેડો.
હું એક ધોકું લઈ લઉં.
લે આ જંગલમાં જંગલી જનાવર હશે, હેડો. આ આમ ભરવાનું લે.
આ તો જબ્બર ને મારું હારું.
હું મારું વારું હજુ આમ છે લે.
હા જો, અરે આંકો જવાનું નહીં રાહુલ,
લે ચાજો લે ચાજો લે, ગોતવું પડશે ઘરે, હમણાં બોલશે બધાય.
અહીંયા જંગલી જાનવર ખાઈ જશે તો.
હેડ ગોતાઈ. ઓ આમ ગોતાઈ,
ના નામ ગોતતા છે,
દા ઉલા થઈ ગયા. હવે મારે તો હવે જવું પડશે, આમ જંગલી જનાવર એ લાગે આટલામાં. હે હવે એમને ગોતવા જવું પડશે, મારે ચેક જતું રહેવું પડશે.
આમ જતાઈ ગોતવા જ પડશે.
એના ગોતતા છે.
રાહુલ રાહુલ
એ રાહુલ, એ રાહુલ, હા તો કઈ કલા આંજો કલા.
લે હા લે માર બચે.
અરે માર માર બચે. હા, ઓલું કોણ બેઠું હોય એવું લાગે છે.
લે ઓલું કોણ બેઠું? લે આ તો આનંદ હ. લે તું આય કેમ બેઠો?
તું આ તો બે
એટલે હું તો પેટી વેણો આવ્યો અને તમે ક્યાં જાઓ?
લે આ કહી દઉં મને, અમે ખજાનો ગોતવા આયા.
અમે તો કહી દઈએ ને, અમે ખજાનો ગોતવા હતા ત્રણ જણા, એક જણો ખોઈ ગયો
તે હવે એને ગોતવા ના જવું પડે.
ભુવન ના
એટલે જવા જ પડે ને.
તે આડો તે હું એ ગોતાવામાં આવું.
જવું પડશે જ તે. હે
હેડો.
ક્યાં ગયો છે આવી ગયો?
એટલે મારે જ નહીં આવું, જાઓ ભાઈ, મારું નામ આવશે.
કેમ કેમ? હવે એને એને
તમે ખોયો પછી મારું નામ આવે ભાઈ, જાઓ, મારા નહીં આવું.
હા એને ના આવે લે.
ના જાઉં, હું તો જઉં છું ઘરે.
અરે આવ્યો.
એટલે આપણે ગોત્યા વગર તો જવું જવાય નહીં. એટલે એને મળી જવાનો મળી જવાનો મને.
આમ જાઉં. રાહુલ,
લા પડા જોવું પડશે. એટલે ઓલું કોણ બેઠું? હેડ દે.
હવે કયો કાયો હશે એવો.
આનંદ તો જ્યો ઘરે. અરે રાહુલ હાલે આ તો
રાહુલ, લે રાહુલ, ક્યાં જતો રહેતો ફટા તું?
શું લે?
પડા અમે ઘરે કેટલો ગોત્યો.
લે ભંડાર ભૂલો પડ્યો તો, ભૂલો પડ્યો તો માઠ માઠ આઈકન હું બેઠો.
ફટા કઈ જાનવર હતું તો શું હલાવ ખબર અમે તો.
આ મને જેટલા જનાવર આમાં ધક્કે હેડો હવે ખજાનાનો નકશો જઈને કોર.
ખજાનો નહીં ગોતવો, પેલા ઘરે હેડો.
હા, ઘરે નહીં જવું, ખજાનો આજ ગોતો જ છે હવે.
હા આમ ગોતે ખજાનો ગોતે.
લાય લોકેશન જુઓ દે.
પડા આ આનંદી હતો, આયો આયો તો આનંદી તે, પણ એની તો ફાટી રીત ઘરે જતો રહ્યો.
આમ જવાનું હો લે. હારું એ તો આપડે હવે ખજાનો ગોતતા ગોતતા આમ લોકેશન આવે હેડો.
આમ હશે, આમ આમ આમ.
લે એક લીમડી હે ઈ કણ આપણે
અરે લેમડી રાખા કોઈ લે લે રોડ
એ બોલે હું જોઈ લઉં રે. આજ લેબડી, આજ લેબડી
જો રોડે હ.
હા જો રોડે જોડે હતો.
હે. હા, રોડ જોડે જ છે આજ લેબડી.
લે કોઈ લઈ ના જ્યું હોય.
આટલામાં ઠીક જ ખજાનો હો, પણ કોઈને લોકેશન હજી મળી જ નહીં હોય ને. આટલામાં ઠીક જ છે.
ગોતો, અલગ અલગ ગોતો બધા.
તું આમ જા, તું આમ જા ને હું આટલામાં ઠીક ગોતું. લે આટલામાં ઠીક જ બતાવે રે ને. મને તો મારે એકલાને લઈને જતું રહેવું. જેનો આટલામાં ઠીક જ લાગે.
મારે લઈને જતું રહેવું એકલા.
લે આ તબલા જેવું શું હોય? લે આ જ છે ખજાનો, પણ આ ખજાનો નહીં. હાય હાય,
હા હે
કે કે આપણને રમાડ્યા.
આ તો કે કે તો આપણને તો ઉલ્લુ કરે કયો મારો હારો.
હા ચિયા કે મારે તો લોકેશન નાખેલું પી પી મારા હારો મારા હારો.
આ મારા હારા પીપીન તો લોકેશન નાખે. બંધ કરી દે.